મીના અને મયંક બંને એક જ ઓફિસમાં કામ કરતા હતા. ઓફિસમાં બંનેની આંખો ચાર થઈ ગઈ. પછી મિત્રતા અને મિત્રતા ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ તે ખબર ના પડી. બંને એકબીજાના જીવનસાથી બનવાનું વચન આપ્યું હતું. પરિવારના સભ્યોની સંમતિથી બંનેના લગ્ન ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. મીના પણ લગ્ન પછી આંખોમાં સુંદર સપના લઈને મયંકના ઘરે આવી હતી. મયંક મધ્યમ વર્ગ પરિવારનો છોકરો હતો. તેના મમ્મી પપ્પા અને મોટી બહેન હતા. મોટી બહેન કાવ્યના લગ્ન થઈ ચૂક્યા છે. તેના માતા પિતાએ મયંકને તેને સક્ષમ બનાવ્યો, જેથી જે મયંક આજે આટલા સારા પદ પર છે. પણ મયંકની મમ્મી વિચારસરણી બહુ જૂની હતી, સાથે જ તેમનો ગુસ્સો પણ વધારે આવતો હતો. બીજી તરફ મીના એક ખુલ્લા મનની છોકરી હતી. મયંકના પરિવારના સભ્ય સાથે ફરી મળીને રહેવાનો પ્રયત્ન કરતી હતી. એની મયંકની મમ્મીની સંપૂર્ણ કાળજી રાખતી. લગ્ન પછી મીના મયંકના પરિવારના રીત રિવાજો પ્રમાણે રહેવાનું શરૂ કર્યું. મયંકની મમ્મીને એમ કે તેમની વહુ સાડી પહેરે, માથું ઢાંકે અને એક ભારતીય મહિલાની જેમ સારી રીતે જુએ. ઓફિસ જતી વખતે સલવાર સૂટ કે પહેરે. જાણે છે તેમના પરિવારના તમામ સભ્યો એક જ મહોલ્લામાં રહેતા હતા, તેથી તેમની વહુને જોયા પછી કોઈ પણ વાતને લઈને કોઈ તેમની નિંદા ન પડે. પરિવારમાં મીના વિરુદ્ધ વાત ન થાય તેવું મયંકની મમ્મી ઈચ્છતી હતી. એટલા માટે જ તે મીનાને હંમેશા સારી રીતે રહે એના પરિવારની પહેલી મોટી વહુ તરીકે આવી હતી. લગ્ન થોડા મહિનાઓ પછી મીના એક દિવસ જીન્સ અને ટી-શર્ટ પહેરી ને ઓફિસે જવા માટે તૈયાર થાય છે. તેને જોઈને સાસુ તેને ખીજાય છે અને મહિલા સંભાળવા લાગે છે અને કહ્યું કે લોકો જોશે તો શું કહેશે, તું આ ઘરની વહુ છે તો વહુની જેમ રહી. મીનાની આ વાતનું ઘણું ખરાબ લાગે. તેણે હિંમત કરીને કહ્યું પણ મમ્મી, આજકાલ તો આ બધા પહેરે છે પણ અમારા ઘરની વહુ આવા કપડાં પહેરતી નથી એવું કહીને મીનાની વાત કાપી નાખીને આપી શકે. તે દિવસે મીનાની સમજણ સાસુ અને વહુ વચ્ચે જોરદાર વિવાદ થતા બચી ગયો. મીના પોતાની ઓફિસવાળી પોસ્ટ પર હતી. વિદેશના લોકો પણ ત્યાં આવતા હતા અને જ્યારે તેની સાસુને આ વાતની ખબર પડી કે પછી મીનાને દીકરીની જેમ રાખતા થયા.